બનાસકાંઠા જિલ્લાના થરામાં આવેલ ઐતિહાસિક ઝાઝાવડા ગ્વાલીનાથ મહાદેવના મંદિરમાં ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. ભગવાન ભોળાનાથના આ મંદિરે રોજના પાંચ હજાર બીલીપત્રો ચડાવવામાં આવે છે. લોકવાયકા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે ગોકુળ મથુરાથી રાજસ્થાનમાં થઈને ગુજરાત આવ્યા ત્યારે અહીં આ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. આ મંદિરે ગુરુ પૂર્ણિમા, જન્માષ્ટમી અને રક્ષાબંધનના દિવસે સમગ્ર ગુજરાતમાંથી મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે આવે છે.
સમસ્ત ભરવાડ સમાજની આ ગુરુગાદી કહેવાય છે. અહીં દર સોમવારે ભાવિ ભક્તોનું ભીડ જામે છે. લાખો ભાવિ ભક્તો દર્શન કરી પ્રસાદ લઈ ભગવાનના ચરણોમાં શીશ નમાવે છે. અને અહીં અમારે વર્તમાન ગાદીપતિ પૂજ્ય ઘનશ્યામપુરીજી મહારાજ અને એના ગુરુ મહારાજ શિવપુરી બાપુ અહીં ગાદી ઉપર હતા.
ગોવાળોના નાથ ગ્વાલીનાથ, એના કારણે ગ્વાલીનાથ નામ પડ્યું છે. જેથી કરીને ખુદ કૃષ્ણ ભગવાને અહીંયા શિવશંકરની સ્થાપના કરી અને અહીંયા સ્થાપના ગોવાળોને અર્પણ કરેલ છે, જેથી આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે. અહીંયાથી ખૂબ ભરવાડ સમાજની સાથે સાથે ગામ લોકો પણ સાંજના સમયે સમસ્ત ગામ અહીંયા દર્શનાર્થે પધારે છે. ગામની પણ ખૂબ આસ્થાનું કેન્દ્ર છે અને બહુ ધાર્મિક જગ્યા છે. અહીંયા ટુકડો ચોવીસ કલાક ચાલે છે. ટુકડાના કારણે લોકોને એક બહારથી આવતા લોકો અહીંયા પ્રસાદીનો પણ લાભ લે છે.